શંકરસિંહ વાઘેલા એક એવા મુખ્યમંત્રી કે છે કે જેમણે ભાજપ અને કોંગ્રેસ બંને વિરોધી પાર્ટીઓને સારી રીતે સમજતા આવડે છે.
ત્યારે આપણને શંકા થાય કે આ પાર્ટીમાં હું આના માટે તો નહોતો નહોતો પડ્યો. પોતાની પાર્ટીમાં રહીને પોતાના પાર્ટીના ધારાસભાના ઉમેદવારોને હરાવવા, આના કાવતરા કરવા, આવી ભારતીય જનતા પાર્ટી એ શંકરસિંહ વાઘેલાની ન હોય તો તમે મુખ્યમંત્રી હોય તો લોકોને શું નથી ગમતું? લાલ બત્તી કાઢી નાખો, પગાર લેતા હોય નહીં લેવાનો, સિક્યોરિટી નહીં, જાહેર જીવન છે ને નેતાગીરી એ જૂની સારી, એ નવી નહીં સારી, એને ખબર જ નથી.
ગુજરાતમાંથી દારૂબંધી હટાવવાની.
એટલે દારૂબંધી ગુજરાતમાં કાગળ ઉપર છે. દીવ ખુલ્લું, દમણ ખુલ્લું, મુંબઈ ખુલ્લું, પેલી બાજુ ઉદયપુર ખુલ્લું, આબુ ખુલ્લું, મધ્યપ્રદેશ ચારે બાજુ ઓપન હોય તો કરપ્શન, બુટલેગિંગ. ગુજરાતમાં કરોડો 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 રૂપિયાનું ડ્રગ પકડાય છે, એને પેલી દારૂની બોટલ દેખાય ને મોટી પડે, એને નશો કરવો છે માટે નાની પડીકી લઈને ગજવા મૂકીને ગમે ત્યાં. એટલે ગુજરાત પડીકીઓનું હબ બની ગયું છે. એવા ઠેકાણે હું ગુજરાત સરકારને કહું છું કે દારૂબંધી કાઢી નાખો.
હાલના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે પણ તમે કામ કર્યું છે કે જ્યારે અત્યારના જે નેતાઓ છે એ ક્યાંક કહે છે પબ્લિક સર્વન્ટ, પણ લાગી રહ્યું છે પબ્લિસિટી સર્વન્ટ. શું કહેશો આ બાબતમાં?
કે નકામો માણસ એ આબરૂદાર બની ગયો, બદનામ માણસ ઇન્કમ ટેક્સની રેડ પડે એ રેપ્યુટેડ માણસ બની ગયો, સીબીઆઈ ઈડીના દરોડા પડે ને પેલી બાજુ જાય એટલે પવિત્ર બની જાય.
કે શું શંકરસિંહ વાઘેલાની અંદર સિંહ જાગી જાય છે કે કેમ?
જય પરશુરામ.
નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ટોક શોની અંદર ટોક વિથ મનનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે એક એવા વ્યક્તિને હું આપને મળવા જઈ રહ્યો છું અને આજે એવા વ્યક્તિ સાથે વાત કરવી છે કે કદાચ આજે ગુજરાતના હજારો યુવાનોના પ્રેરણા સ્ત્રોત કહી શકાય છે અને ગુજરાતની જનતા માટે એમણે જે કામગીરી કરેલી છે એ કદાચ આ ગુજરાતની જનતા આજીવન નહીં ભૂલી શકે. અને એવા જ આપણી સાથે ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા બાપુ આપણી સાથે અત્યારે જોડાયા છે ટોક વિથ મનનની અંદર. અને આજે શંકરસિંહ સાથે ઘણી બધી વખત તમે એમને ઇન્ટરવ્યુમાં જોયા હશે, ઘણી બધી વખત તેમને ચર્ચા વિચારણા કરતા જોયા હશે, પણ આજે એમને એક એવા સવાલો પૂછવા છે કે કદાચ આ સવાલો કદાચ બાપુને ક્યારેય કોઈએ નહીં પૂછ્યા હોય ને એટલા માટે જ હું આજે આપની સમક્ષ ટોક વિથ મનનની અંદર શંકરસિંહ બાપુ વાઘેલા સાહેબને આપણે આવકારીએ છીએ. સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે ટોક વિથ મનન અર્બન ગુજરાતના ટોક શોની અંદર.
ધન્યવાદ.
બાપુ, સૌથી પહેલાં તો રાજકીય જીવનની શરૂઆત ક્યારે થઈ, રાજકારણમાં આવવાનો નિર્ણય કેમ લીધો તમે?
એ તો ઇતિહાસ છે એનો. હું પાટણ કોલેજમાં નોકરી કરતો એ વખતે કેટલાક વિદ્યાર્થીઓ એન્યુઅલ ડે કોલેજનો હતો અને ત્યાં વિજયકુમાર ત્રિવેદી જે તે વખતના પુરવઠા મંત્રી હતા પાટણ વિધાનસભામાંથી ધારાસભ્ય બનીને, તેલના ભાવ કંઈ રૂપિયો વધ્યો હશે એકાદ કિલો, એના વિરોધમાં વિદ્યાર્થીઓ વિજયકુમાર ત્રિવેદીને અમે કોલેજમાં ભાષણ નહીં કરવા દઈએ, તેલિયા રાજા છે વગેરે વગેરે.
જી.
પ્રિન્સિપાલે મને બોલાવીને વાત કરી કે વાઘેલા, આ બધા વિદ્યાર્થીઓને સમજાવાય તો સારું. એટલે વિદ્યાર્થીઓને મેં સમજાવ્યા, એ માની ગયા કે તમારો પ્રશ્ન હું સંભાળીશ ને હું ઉઠાવીશ, આ કાર્યક્રમમાં ગડબડ નહીં કરતા.
જી,
મારામાં વિશ્વાસ રાખીને વિદ્યાર્થીઓ તો માની ગયા અને ભૂલીએ ગયા હશે, પણ હું ન ભૂલ્યો. એમાંથી મને થયું કે કોણ વિજયકુમાર ત્રિવેદી, પુરવઠા મંત્રી, કઈ પાર્ટીના? કોંગ્રેસ. શું છે કોંગ્રેસ? સરકાર છે કોંગ્રેસ. તો આવી સરકારને દૂર કરવી જોઈએ એવું માનીને સિક્સટી સેવનમાં હું જ્યાં નોકરી કરતો પાટણ કોલેજમાં, ત્યાંથી રાજીનામું આપીને જાહેર જીવનમાં પડ્યો. અને સિક્સટી નાઇનમાં અહીં આણંદમાં, જુનાગઢ કે આણંદ એગ્રીકલ્ચર કેમ્પસમાં યુનિવર્સિટી કેમ્પસ ક્યાં રહેવું જોઈએ એનું એક આંદોલન આણંદમાં ચાલતું હતું.
ઓકે.
એટલે જનસંઘના એ વખતના અમારા મહામંત્રી હતા વસંતભાઈ ગજેન્દ્ર ગડકર, એમણે મને કીધું કે તમે આણંદ જાઓ અને આ આંદોલન છે ને એને સપોર્ટ કરો.
જી.
મેં કીધું કાં તમે જુનાગઢ નક્કી કરો કે આણંદ નક્કી કરો, બે બાજુ તો ન થાય કે આપણે એ નહીં જોવાનું, આપણે તો પાર્ટી કહે કે આમ કરવાનું એ કરવાનું.
જી.
એટલે જુનાગઢવાળા જુનાગઢની માગણી કરે, આણંદવાળા આણંદની માગણી કરે. એટલે આણંદમાં માગણી કરવા માટે સિક્સટી નાઇનમાં, અને એ વખતે સંતરામ મંદિરમાં નડિયાદમાં એક નાનકડી પતરાની ઓરડી હતી, એમાં હું રહેતો. એટલે લગભગ જૂના ખેડા જિલ્લાનો આણંદનો અમારો નાતો વર્ષોનો સિક્સટી નાઇનનો છે.
નાતો છે.
આ મેં તમે કીધું એટલે મેં આ કથા કરી.
કરી. જી. બાપુ, સૌથી પહેલાં તો કે જનસંઘથી રાજકારણની શરૂઆત કરી, ભારતીય જનતા પાર્ટીમાં પણ તમે રહી ચૂક્યા છો, કોંગ્રેસમાં પણ તમે રહી ચૂક્યા છો, હાલમાં તમે એક નવી પાર્ટીની પણ રચના કરી છે. શંકરસિંહ વાઘેલા એક એવા મુખ્યમંત્રી કે છે કે જેમણે ભાજપ અને કોંગ્રેસ બંને વિરોધી પાર્ટીઓને સારી રીતે સમજતા આવડે છે. તો બાપુ, શું લાગી રહ્યું છે કે ખરેખરમાં આ નવી પાર્ટીની રચના કરવાની શા માટે જરૂર પડી?
સી, પાર્ટી પાર્ટી હોય, તમે જે પાર્ટીમાં પડ્યા હો એના નીતિ નિયમો, સિદ્ધાંતો, સારા આગેવાનો વગેરે વગેરે. પણ જ્યારે રક્ષક ભક્ષક બને, વાળ ચીભડા કરે, ત્યારે આપણને શંકા થાય કે આ પાર્ટીમાં હું આના માટે તો નહોતો નહોતો પડ્યો. તમે એક આદર્શ સાથે પડ્યા હોય, સારા સામાજિક રેપ્યુટેડ લોકોને રાજકારણમાં લાવ્યા હોય, પ્રજા પાસે અપેક્ષા હોય કે આવું થાય તો સારું ને, એવા નેતાઓની અપેક્ષા સાથે તમે ટીમ બનાવી હોય.
હમ હમ હમ
પણ જ્યારે એ જ પાર્ટીના મુખ્ય આગેવાનો પોતાની પાર્ટીના આગેવાનોનું ખરાબ દેખાય માટે પાર્ટીને હરાવો, પોતાની પાર્ટીમાં રહીને પોતાના પાર્ટીના ધારાસભાના ઉમેદવારોને હરાવવા, આના કાવતરા કરવા, આવી ભારતીય જનતા પાર્ટી એ શંકરસિંહ વાઘેલાની ન હોય. આ મેં જાતે જોયું કે તમે તો તમે ભાજપમાં શું કામ છો, કોંગ્રેસમાં જાઓ ને.
અહીં હોય તો વફાદાર રહો ને પાર્ટીને, પણ તમારી મહત્વાકાંક્ષા પૂરી કરવા માટે પોતાના સાથી કાર્યકર્તા જેની આબરૂ સારી હોય, કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી હતા, એમનું ખરાબ દેખાય એના માટે વિધાનસભાની સીટો બીજેપીની હરાવો.
જી જી
આ થયા પછી આપણું મન તૂટી ગયું કે આવા લોકો લાંબા ગાળે એ પોતાની જાત માટે રાજકારણમાં છે, પાર્ટી માટે નહીં, સિદ્ધાંત નીતિ માટે નહીં, ખોટા એમ્બિશિયસ લોકો છે.
ના ચાલે. હમ હમ
એવું જ મેં કોંગ્રેસમાં જોયું. કોંગ્રેસ પણ કોંગ્રેસના ઉમેદવારને હરાવે, બીજેપી પણ બીજેપીના ઉમેદવાર હરાવે. આ બંનેનું મેં ગોધરાના લોકસભાના ઉમેદવાર તરીકે એક વખત બીજેપીના, બીજી વખતે કોંગ્રેસના ગોધરાના લોકસભાના ઉમેદવાર વખતે બંનેના અનુભવો મને સીધે સીધા હું પકડું કે તમને કોને કીધું કે અમુક સાહેબે કીધું છે એટલે સાહેબ અમે તમારા વિરોધમાં આ બધું કરીએ છીએ.
જી થયા છે. હા, કરીએ છે.
વિશ્વ હિન્દુ પરિષદના લોકો બાવા બનીને આવે અને આપણા વિરુદ્ધમાં, એટલે તમે તમે ભાજપ પરિવારના છો અને તમે આ નાટક આ શાના માટે આ બધું આવું બધું.
જી
એટલે એવું થયું. પછી મને લાગ્યું કે એવી પાર્ટી, સી ડેમોક્રેસીનો મતલબ government of the people, for the people, by the people.
જી
આમાં પીપલ ક્યાં? આ ડેમોક્રેસીમાં પીપલ ક્યાં? એટલે મેં for the people, of the people, by the people એવી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, લોકો માટે, લોકોની પાર્ટી જે લોકોના સામે જોઈએ.
જી
અને આ ખાલી કલ્પના નથી.
જી
શંકરસિંહ વાઘેલાએ સરકારમાં આ પ્રૂવ કરી બતાવ્યું છે કે સરકાર કોની?
જી
લોકોની. તો તમે શું? તો તમે મુખ્યમંત્રી હો તો લોકોને શું નથી ગમતું? લાલ બત્તી કાઢી નાખો, પગાર લેતા હોય નહીં લેવાનો, સિક્યોરિટી નહીં, પીવાના પાણીનું ચાર્જ નથી પોસાતો કાઢી નાખો, કાઢી નાખો. આજે પરશુરામ જયંતિ છે. અહીં આવવાના મૂળમાં અમારા અલ્પેશ કુમાર પુરોહિત. પરશુરામ જયંતિ મારી બધાને શુભેચ્છા. હું મુખ્યમંત્રી તરીકે રાજકોટમાં હતો અને અમારા કાશ્મીરાબેન ચિમનભાઈ શુક્લના દીકરી બ્રાહ્મણ લુહાણામાં પરણ્યા છે. બ્રહ્મ સમાજનું કોઈ ફંક્શન હતું ને મને ત્યાં બોલાયો હશે, મને ખબર નહીં કે, એટલે જાહેરમાં માગણી કરી કે બાપુ આજે પરશુરામ જયંતિ છે, રજા જાહેર કરો.
ઓહો.
મેં કીધું કાશ્મીરા આ પરશુરામ ક્ષત્રિયોને જેમને સંહાર કરેલો, હું ક્ષત્રિય અને મારે પરશુરામજી માટેની રજા જાહેર કરવાની?
હમ
કે હા, અમારો બ્રહ્મ સમાજનો આગ્રહ છે અને બ્રહ્મ દેવતાઓ આગળ તો કોઈ સવાલ, અમારા દરબારોનો તો સવાલ જ ના હોય.
ના હોય.
એટલે બ્રહ્મ દેવતાઓને ચરણમાં નમન કરીને મેં કીધું કે આજથી જ હાલ જ પરશુરામ જયંતિની ગુજરાત સરકાર જાહેર રજા તરીકે માન્ય કરશે. એ વખતથી આ એટલું નહીં, પૂજારીઓને પણ કંઈ મળતું જ નહોતું, એનો બી પગાર આપણે આપેલો.
ઓકે ઓકે
બી પૂજા કરે તો ક્યાંથી લોટ માગે?
જી
એને કંઈ એવું આર્થિક વ્યવસ્થા માસિક કરો જેથી એનું કંઈ પૂરું થાય. આવા પ્રજાલક્ષી નિર્ણયો અને એના માટે સરકાર, સરકાર લોકો માટે, એવા લોકોની જેને ખરેખર સરકારની જરૂર છે, એનું નામ જ લોકશાહી. મજા કરવા નહીં, સૂટબૂટ બદલવા માટે નહીં, લહેર કરવા નહીં, ફર્સ્ટ ક્લાસમાં ફરવા માટે નહીં, ચાર્ટર પ્લેનમાં ઉડવા માટે નહીં, પબ્લિક માટે બધું કરવાનું. માટે પ્રજાશક્તિ લોકશાહી પદ્ધતિ એટલે ડેમોક્રેટિક પાર્ટી, એના માટે અમે પાર્ટી બનાવીશ.
બાપુ, સો ટકા બહુ સારી વાત કીધી.
ખાસ કરીને એ વાત કરીશ, પર્ટિક્યુલર કોંગ્રેસની વાત કરું બાપુ, તો કોંગ્રેસની અંદર અત્યારે કોઈ નવી પેઢી તૈયાર નથી થઈ રહી, કે જેમ કે યુવાનોને અત્યારે કોઈ ચાન્સ આપવામાં નથી આવ્યો. ત્યારે હવે શંકરસિંહ વાઘેલાની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી એ યુવાનો માટે કેટલી તત્પર રહેશે? કારણ કે અત્યારે યુવાનોના હાથની અંદર, યુવાનોને રાજકારણની અંદર ઘણું બધું જોડાવાનો ઇન્ટરેસ્ટ હોય છે, પણ ક્યાંક એ લોકો પણ ક્યાંક રાજકારણનો ભોગ બની અને તેઓ નાસીપાસ થતા થઈ જતા હોય છે. તો તમારી પાર્ટી બાપુ યુવાનો બાબતે કેટલી તત્પર રહેશે?
જાહેર જીવન છે ને નેતાગીરી એ જૂની સારી, એ નવી નહીં સારી, એને ખબર જ નથી. પણ યુવા બ્લડ છે ને એને બહુ પડી ન હોય. તમારે પહાડ ચડવો હોય સીધો, વાડ કૂદવી હોય દસ ફૂટ વીસ ફૂટ જે હોય, એમાં એને કોઈ જોવાનું ન હોય.
ના હોય.
યુથ એ સ્પિરિટ છે અને યુથના સ્પિરિટ માટે તમારે યુથ અને મહિલા આ બંનેની લાગણીઓ અમુક પ્રકારની સ્પેશિયલ હોય છે અને એમની હાથે ચેડા નહીં કરવા જોઈએ, એમને ન્યાય મળે એવી કોશિશ કરવી જોઈએ અને યુથના જીવન ખરાબ નહીં કરવા જોઈએ.
જી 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 જી
એને જોશ હોય તો ધીમે ધીમે જોશને દિશા આપવી જોઈએ.
જી
મિસયુઝ કરીને યા યા બજરંગ દલ કે વંદે માતરમ ને ભારત માતા કે જયને યા હોમ કરીને પણ આ બધામાં એને નહીં નાખવો જોઈએ, એને હકારાત્મક ઉપયોગ કરવો જોઈએ.
જી
એની એની લાઈફ છે, કેરિયર છે. પોલિટિકલ લોકો આવા લોકોનો મિસયુઝ કરતા હોય છે, એના હાથે ખોટા કામ કરવા, ધાર્મિક ઉન્માદ જગાવવો, એક પાર્ટીના સામે બીજી પાર્ટીમાં એનો દુરુપયોગ કરવો વગેરે વગેરે.
જી જી જી
એટલે હું સવિશેષ યુથને સ્પેશિયલ ટ્રીટમેન્ટ સાથે, અને યુથ આજે તમે યુથ છો તો ગઈકાલે અમે બી યુથ હતા, આવતીકાલે એક્સ વાય ઝેડ એ એ બી યુથ હશે.
હમ જી જી.
એ યુથને ચોખ્ખું દિશા દિશા માર્ગદર્શન એટલે ડાયરેક્શન, એ ડાયરેક્શન મળે, સારું મળે તો એ માણસ બી સુખી થાય, એ પાર્ટી બી સુખી થાય અને લોકો બી સુખી થાય.
બાપુ, હમણાંનો એક તમારો મુદ્દો બહુ જ ટ્રેન્ડમાં રહ્યો છે, ગુજરાતમાંથી દારૂબંધી હટાવવાની, શું કહેશો?
હું દારૂ નથી પીતો, મારા કુટુંબમાં કોઈ પીવે હું પસંદ નથી કરતો, એટલે આટલો હું સ્ટ્રોંગ છું.
જી.
હવે દારૂબંધી છે, દારૂબંધી નથી, તો કાં છે કાં નથી. એટલે દારૂબંધી ગુજરાતમાં કાગળ ઉપર છે. હવે કાગળ ઉપર છે તો એનાથી શું થાય છે? દીવ ખુલ્લું, દમણ ખુલ્લું, મુંબઈ ખુલ્લું, પેલી બાજુ ઉદયપુર ખુલ્લું, આબુ ખુલ્લું, મધ્યપ્રદેશ ચારે બાજુ ઓપન હોય તો તમારી નીતિ સફળ ન થાય અને સફળ નીતિ નથી સફળ થતી. પરિણામે કરપ્શન, બુટલેગિંગ, ખોટા લોકો. એટલું નહીં, આના લીધે ગુજરાતની યુવા પેઢી પડીકીમાં ચડી ગઈ.
હમ ડ્રગ્સમાં, સાચી વાત છે બાપુ,
ડ્રગ, ગુજરાતમાં કરોડો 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 રૂપિયાનું ડ્રગ પકડાય છે, નથી પકડાતું એ તો એના કરતાંય ઘણું વધારે.
ઘણું વધારે છે, સાચી વાત છે બાપુ.
એને પેલી દારૂની બોટલ દેખાય ને મોટી પડે, એને નશો કરવો છે, માટે નાની પડીકી લઈને ગજમાં મૂકીને ગમે ત્યાં એટલે ગુજરાત પડીકીઓનું હબ બની ગયું છે.
હમ હમ સાચી વાત.
યુવા પેઢી, છોકરીઓ બી નાની બરબાદ થઈ રહી છે.
જી
એવા ઠેકાણે હું ગુજરાત સરકારને કહું છું કે દારૂબંધી કાઢી નાખો, તમે સારી દારૂબંધીની નીતિ અમલ કરો.
જી જી
અને આ દારૂ નહીં, મને હું મુખ્યમંત્રી હતો ત્યારે એક મેં કાગળિયું જોયું કે દારૂબંધી જે લાયસન્સ પરમિશન માગે ને એવું ફોર્મ હતું.
જી જી
એમાં મોરારજીની કોંગ્રેસ કોંગ્રેસ ઓ એ વખતે હતી જૂની, એટલે એ તો દારૂબંધીના ખૂબ વિરોધી, એટલે એ દારૂ પીવાવાળા.
હા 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 હમ
દારૂબંધીના ફોર્મ ઉપર દારૂ પીનારાનું નામ, દારૂ પીનારાના બાપુજીનું નામ.
હમ
મેં કીધું દારૂ પીનારો નહીં, આ શરાબની પરવાનગી માગવાવાળાનું નામ લખો તમે.
જી
આ દારૂડિયો ન હોય એટલે દારૂડિયાનું નામ, દારૂ દારૂડિયાનું નામ, દારૂડિયાના પિતા કે દારૂડિયો નથી આ.
ઓકે હા
તમે કમસે કમ સારા શબ્દો તો વાપરો એને.
જી જી
ડૉક્ટરે કીધું હશે માટે માણસ પરવાનગી માગે છે કે મને પરમિટ આપો તો સારું, હું પીવું.
જી જી
એટલે આવી રીતે પીવાય છે. પણ આ દારૂબંધીની નિષ્ફળ નીતિ, ઢોંગી નીતિ ગાંધીજીના નામે ગુજરાતમાં બેન દીકરીઓનો આમ હાવ ધરાર કાલ્પનિક વાત છે.
જી જી હમ જી
તમે મુંબઈ કોઈ દારૂ પીતો હોય ગુજરાત અને મુંબઈ ઉતરે તો સીધો દારૂની દુકાનમાં જાય.
જી જાય છે, જાય છે
એટલે દિલ્હીમાં બહેનો દીકરીઓ નથી, બેંગ્લોરમાં નથી, ચેન્નઈમાં નથી, મુંબઈમાં આપણી બહેનો કેટલી બધી છે.
છે. જી
કોને મશ્કરી કરી? આ કાલ્પનિક વાત છે બધી. પણ આના બદલે સારી એવી નીતિ, જે નીતિમાંથી જેને પીવું હોય પીવે, એની પત્ની બી ફરિયાદ કરે પતિના વિરોધમાં તો પાંચ જ મિનિટમાં પોલીસ મોકલીને અંદર કરી દે, ગરબડ નહીં.
હમ જી હમ
આ લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવા માટે, બગાડવા માટે નથી.
હમ નથી.
અત્યારે તો દારૂ દારૂ પીને ક્યાં સમજતા હે, દારૂ એટલી એટલું બધું પી જાય જેથી એને ચડે ને બહાર કોશિશ કરે લોકોને બતાવે કે મેં પીધું છે.
જી જી
એટલું નહીં, ગુજરાતમાં નાની ઉંમરની બહેનો એમના પતિદેવો ખરાબ દારૂ પીને લગભગ પચીસ ત્રીસ વર્ષની ઉંમરના દસ પંદર લાખ લોકો, એટલે એટલી વિધવા બહેનો આજે બૂમો પાડે છે કે સાહેબ અમારો ધણી આવું નવસારીયું પીને મરી ગયો, એને પીવું છે તો સારું પીવા દો ને, શું કામ ફેફસા કોવાઈ જાય. એટલે આટલી બધી વિધવા બહેનો પચીસ ત્રીસ વર્ષની બબે છોકરાની માં કર આવો આવો દારૂબંધી નહીં સારી, જે દારૂબંધી પ્રજાના હિતમાં નથી.
સાચી વાત છે બાપુ.
હું દારૂબંધી કાઢી નાખું તો એની જે સોર્સ ઓફ ઇન્કમ છે ને તમારી કલ્પના બહાર.
જી
હું તમારા બાળકોને શિક્ષણ વિના મૂલ્યે પોસ્ટ ગ્રેજ્યુએશન સુધી આપું.
ઓહો.
મોંઘવારી શું ફી, નાના બાળકની પચાસ હજાર ફી, હજાર દસ હજાર ફી, લાખ રૂપિયા ફી. મા બાપને આનું પ્રોબ્લેમ છે. હું એ પ્રોબ્લેમ દૂર કરવા માગું. તમારા બાળકોને હું પ્રાઇવેટમાં, એવું નહીં સરકારમાં, તમે ઝેવિયર્સમાં ભણાવો, એમએસમાં, ગમે ત્યાં ભણાવો, તમારી ફી પોસ્ટ ગ્રેજ્યુએશન સુધી સરકાર આપશે.
જી હમ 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 વાહ.
તમારા મા બાપ બીમાર છે, તમારી આવક પંદર લાખ રૂપિયા છે બાર મહિનાની, તો તમારા દવાખાનાની ફી બે લાખ, ચાર લાખ, પાંચ લાખ જે કંઈ હોય, એવું નહીં કે સરકારી સિવિલમાં જ, ગમે ત્યાં તમે એપોલોમાં જાઓ, એક્સ વાય ઝેડ, એ બધામાં જે એની ફી પણ સરકાર આપશે.
હમ હમ
એવા કોર્ટના ચક્કર, બેકારીના ચક્કર, લો એન્ડ ઓર્ડરના પ્રોબ્લેમ, આ અનેક પ્રોબ્લેમ છે.
હમ હમ
એ પ્રોબ્લેમ દૂર કરવા માટે જે શંકરસિંહ વાઘેલાએ બાર મહિનામાં ટનાટન દૂર કર્યા હતા.
જી.
બેકારોને રોટલા આપ્યા, વિધવા બહેનોને રોટલા આપ્યા, લગભગ એજ્યુકેશનમાં બાલગુરુ કર્યું, પાણી પીવાનું ફ્રી કર્યું.
હમ હમ હમ
આવા અનેક મુદ્દા જે પ્રજા માટે છે. એમએસપી જે મિનિમમ સપોર્ટ પ્રાઇસ ખેડૂતો માટે, ખેડૂતોના દેવા માફ કરવાના હોય, ખેડૂતોને માલ ખરીદવાનો હોય, એને બજાર બજારમાં ભાવ તૂટતા હોય તો તમે ખરીદો ને.
જી જી
આવા મુદ્દાની એવી એક સરકાર ફરી બને અને એના માટે, અને બીજેપી, કોંગ્રેસ, આપ કે એ એક જ છે.
જી, સાચી વાત છે.
દાખલા તરીકે વિસાવદરમાં બાય ઇલેક્શન આવે વિધાનસભાનું, કેમ આપનો ચૂંટાયેલો ધારાસભ્ય ભાજપમાં વયો ગયો, એક ભાઈ સ્ટે લઈ આવ્યો, કોણ લઈ આવ્યું?
આવે છે, હા હા.
જે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયો અને હારી ગયો. પછી કોંગ્રેસમાંથી ભાજપમાં, આપમાંથી ભાજપમાં, તો ભાજપનો વિરોધ પક્ષ કોંગ્રેસ એ બી નહીં, બીજો વિરોધ પક્ષ આપ એ પણ નહીં.
નહીં, એ પણ નહીં.
તો ગુજરાતમાં હાવ શૂન્યાવકાશ. આ પોલિટિકલ વેક્યુમની પૂર્તિ કરવા માટે રેપ્યુટેડ લોકો, ચીટર નહીં, બદમાશ નહીં.
જી જી.
અને મેં નીડર શબ્દ પ્રયોગ કર્યો છે.
જી.
નીડર શબ્દ નથી, ખાલી સ્પિરિટ છે.
જી.
આ નીડર, તારા તું નીડર ન હોય તો આમાં નહીં પડવાનું.
જી, સાચી વાત છે.
ગાંધીજી નીડર હતા, મોરારજી નીડર હતા, સરદાર સાહેબ નીડર હતા, બધા રવિશંકર મહારાજ નીડર હતા.
જી.
આ નીડર હોય તો નીડર બનો ને તમે, પણ નીડર તમે પ્રૂવ your self કે તમે નીડર છો, તો લોકો લોકો તમારો વિશ્વાસ કરશે, ભાઈ આ ડરતો નથી માણસ.
નીડર છો. હમ
અને ડરો ડરે એ કે જેને કોઈનાથી છુપાવવાનું હોય.
નથી,
તમારે કોઈનાથી કોઈ છુપાવવાનું ન હોય, ચોરી કરેલી ન હોય તો સંતાવાની જરૂર નહીં, ડરવાની જરૂર નહીં.
નથી,
અને શંકરસિંહ વાઘેલા કોઈ નાક દબાવે ને મોં ખોલવાનું હોય તો જાહેર જીવનમાં પડાય નહીં.
એ વાત નહીં, નહીં.
જાહેર જીવનમાં પડ્યા પછી તમારી તમારા કોઈ કોઈ ગમે તે કરે ના, એ ધંધો જ નહીં કરવાનો.
જી.
સરકાર થાય કરી દે, એવું શું છુપાવવાનું હોય?
જી, સાચી વાત છે,
સરકારથી ડરવું તો આમાં હું કામ પડો? ઘેર રહો ને, તમારે કોણ બોલાવવા આવ્યું?
સાચી વાત છે.
તમારે ઘેર આરામ કરો ને બહેરા છોકરા ભેગા.
હા.
અને આમાં પડીને તમારી જાતને લોકોને નહીં છેતરો.
જી.
માટે હું લીડર બનો અને પછી લીડર બનો, એ સ્પિરિટ સાથે આ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી રેપ્યુટેડ લોકો, ચીટર બદમાશ નહીં, સારા લોકો.
જી. જી
કારણ કે ભાજપવાળા જેને બળાત્કાર કર્યો, હવે આ બદમાશ માણસને ભાજપની ટોપી પહેરાવે, ખેસ પહેરાવે, ફુલહાર પહેરાવે, એટલે આને આને પથ્થર મારવાના હોય, એના બદલે તમે ફુલહાર પહેરાવો.
જી, સાચી વાત છે.
એ જોયા પછી જો એને હું બી ફુલહાર પહેરાવું તો લોકોનું શું?
જી.
એ એ એ એટલા માટે કહું છું, પોલિટિકલ પાર્ટીઓએ બહુ વિચાર કરવો જોઈએ. બદમાશ લોકોને માન નહીં આપવું જોઈએ, રિસ્પેક્ટ નહીં આપવું જોઈએ, સ્ટેજ નહીં આપવું જોઈએ, ખોટી વાહ વાહ નહીં કરવી જોઈએ. એ થાય છે માટે થઈને અહીં આ પ્રમાણે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી આવા લોકોના બદલે સારા, સમજદાર, રેપ્યુટેડ લોકો એના આધારે ચલાવતી પાર્ટીનો વિચાર કર્યો છે.
બાપુ, વધારે સમય નહીં લઉં, તમારે પણ એક આગળ કાર્યક્રમમાં જવાનું છે.
બાપુ, તમે ઘણા બધા નેતાઓ સાથે કર્યું, હાલના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે પણ તમે કામ કર્યું છે. બાપુ, એ સમયનું રાજકારણ અને અત્યારનું રાજકારણ, કે જ્યારે અત્યારના જે નેતાઓ છે એ ક્યાંક કહે છે પબ્લિક સર્વન્ટ, પણ લાગી રહ્યું છે પબ્લિસિટી સર્વન્ટ, શું કહેશો આ બાબતમાં?
દરેકનો સમય હોય છે.
જી
હિટલર છે ને, હિટલર એ ડેમોક્રેટિકલી ઇલેક્ટેડ પ્રીમિયર હતો, પબ્લિકે મત આપ્યા હતા, લોકો વાહ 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 જે આજે કરી રહ્યા છે.
જી સાચી
સી, જે તે વખતે ફોર્ટી સેવન એટલે ફિફ્ટી, ઓગણીસો પચાસ અને ઓગણીસો પચાસ પહેલાં અને પછીના બે ભાગ પાડવા જોઈએ. ઓગણીસો પચાસ સુધીમાં તમે જે જાહેર જીવનમાં પડ્યા એ દેશને આઝાદ કરવા પડ્યા હતા. એક મિશન હતું, કંઈક આપવા પડ્યા હતા, એક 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 લાઈફનું તમારું ગાંધીજીનો સરદાર સાહેબનો ચલો ભૈયા, એ ધીરે ધીરે એ એ જતું રહ્યું. સરકાર આવી, તમે માલિક બન્યા, તમે મિનિસ્ટર બન્યા, એની અસર લગભગ સેવન્ટી ફાઇવ સેવન્ટી સેવન સુધી ચાલી. પંદર વીસ વર્ષ જૂની કોંગ્રેસઓના સિદ્ધાંતવાદી આગેવાનોના આધારે આ દેશમાં લગભગ પંચાવનથી વીસેક વર્ષ સુધી આની અસર રહી, ગુજરાતમાં રહી, આખા દેશમાં રહી.
હમ ચાલ્યું.
સારા રેપ્યુટેડ લોકો જે મૂલ્યો જાણે, લોકશાહીના મૂલ્યો, જાહેર જીવનના મૂલ્યો, એના પછી જે પડ્યા ધીરે ધીરે એ કંઈ લેવા પડ્યા, એને દેશને આઝાદ નહોતો કરવાનો, એને એને તો એની જાત માટે મને શું મળે, મને શું મળે અને મને શું મળે, ને પછી મારા કરતાં મારી લાઇનમાં કોઈ સિનિયર સમજદાર માણસ મારા કરતાં વધારે રેપ્યુટેડ હોય તો એને એના પગ કેમ પકડવા, એના પગમાં આંટી મારીને એને કેમ પાડી દેવું, પછાડવો.
હમ હમ
આ જે રાજકારણ આવ્યું ને એમાં નથી બીજેપી અપવાદ, નથી કોંગ્રેસ, કોઈ પાર્ટી એમાં અપવાદ છે જ નહીં.
જી.
અને રક્ષકો ભક્ષક બને, પોતાની પાર્ટીના પોતાના ઉમેદવારોને હરાવવા કોઈ શરમ સંકોચ આ કોઈને નથી. તો આમાં હું કામ પડ્યા પાર્ટીમાં, એ પાર્ટીમાં રહેવું હતું ને. એટલા માટે મને થયું કે આના કરતાં આવી પાર્ટી જે પાર્ટીમાં બધે હોય પણ ધ્યાન રાખવા કે આવું ન થાય. અને એટલે હું કહું છું કે જે પાર્ટીમાં આવા ખોટા લોકો હતા, ધીરે ધીરે આજે એટલું તર ઘસાઈ ગયું છે કે નકામો માણસ એ આબરૂદાર બની ગયો, બદનામ માણસ ઇન્કમટેક્સની રેડ પડે એ રેપ્યુટેડ માણસ બની ગયો, સીબીઆઈ ઈડીના દરોડા પડે ને પેલી બાજુ જાય એટલે પવિત્ર બની જાય. આખા જાહેર જીવનના ધોરણો, મૂલ્યો જાહેર જીવનમાં પડેલા બિલો સ્ટેન્ડર્ડ લોકોએ ધોયા, એનું ધોવાણ કર્યું.
બાપુ, થોડોક મજેદાર સવાલ છે અને થોડોક શોર્ટમાં કહી દઉં કે જ્યારે પણ રાજકીય ધમસાણ ચાલતું હોય ને ત્યારે તમે, મને પણ ખ્યાલ છે કે સમાચારની અંદર એક વ્યક્તિની જો એન્ટ્રી પડે ને તો બાકીના બધા સમાચાર બંધ થઈ જાય છે અને એ વ્યક્તિની એન્ટ્રીની શરૂઆત જ સમાચારમાં દેખાતી હોય છે. એ રાજકીય ધમસાણની અંદર જ્યારે શંકરસિંહ વાઘેલા જ્યારે અંદર એન્ટ્રી પાડે છે ત્યારે રાજકીય ધમસાણની અંદર શંકરસિંહ વાઘેલાનો ગુસ્સો એ ક્યાં કયા પ્રકારનો હોય છે, કે શું શંકરસિંહ વાઘેલાની અંદર સિંહ જાગી જાય છે કે કેમ?
જે તમે જાહેર જીવનમાં પડ્યા છો, તમે ઘરમાં નથી, તમારી પ્રાઇવેટ લાઈફ નથી આ.
જી
લોકો તમને ચોવીસ કલાક વોચ કરતા હોય, ઘરમાં હોય તોય વોચ કરે, બહાર ફરતા હોય તોય વોચ કરે, કોઈના લગ્નમાં ગયા હોય કે બેસણામાં ગયા હોય તો પણ વોચ કરે.
જી
એટલે you you have to be alert.
જી
તમારે ચોવીસ કલાક ધ્યાન રાખવું હોય કે તમને જોઈને તમે કપડાં કેવા પહેરો છો, તમે બોલો છો કેવું, તમે વાણી વર્તન વ્યવહાર, અને એના માટે બને એટલા સજાગ રહીને જાહેર જીવનમાં ખોટો ડાઘ ન પડે એની પૂરી ચિંતા કરવી જોઈએ. અને એ રીતે હું જે જોતો હોઉં છું કે ભાઈ સ્પિરિટથી, કરંટથી, વટબંધ, કોઈના દયા ઉપર કે કોઈના દયામણા થઈને નહીં, વટથી જવું જોઈએ.
જી. બસ બાપુ, મારો છેલ્લો સવાલ કે યુવાનોને ટિપ્સ ઓફ the day શું આપશો?
એ યુવાનની એક સ્પિરિટ છે. ત્રીસનો હોય તો એ પચાસ વર્ષનું એનું હોય ને પચાસ વર્ષનો હોય ત્રીસ જેવું એ લાગે. એને એનું મિશન, લાઈફનું મિશન નક્કી કરવાનું. એને ખાલી ડબલા કૂટવા જાહેર જીવનમાં મજા આવે છે માટે પડવા એવું નહીં. જાહેર જીવનમાં મજા નથી, દુઃખ છે દુઃખ. જાહેર જીવનમાં મજા નથી. ઉઠવાનું તમારા હાથમાં નહીં, સુવાનું તમારા હાથમાં નહીં, જમવાનું તમારા હાથમાં નહીં, બોલવાનું એ શું એ તમારા હાથમાં, કોઈ તમારા બધું જ પબ્લિકના હાથમાં. આ તો બહારથી દેખાય છે બધું. આ તમે એમએલએ એમપી થઈ ગયા મજા ના, તો એ ખોટા માણસો છે. એટલે યુવાન માણસ જો એમપી એમએલએ બનવા કોશિશ કરતો હોય તો ના, તું જાહેર જીવનમાં ગરબડ ચાલતી હોય તો શુદ્ધિકરણ માટે પ્રયત્ન કર.
જી
ગાંધીજીને ચચર્યું તું અંગ્રેજોના સામે, કૌટિલ્યને ચાણક્યને ચચર્યું તું મગધના રાજાની સામે.
હા મેં
એવું યુવાનને આવું અહીં ચચરે કે આ બરાબર નથી, આ સરકાર નકામી છે, મારે બદલવી છે એને, અને આમાં પડે તો પરિણામ આવે. એ એ કંઈ દેવા પડ્યો છે, લેવા નથી પડ્યો. એટલે કોઈ પણ યુવાન જો લેવા પડતો હોય તો મહેરબાની કરીને ના પડતો. દેવા પડતો હોય તો તારા બે ઘરના છેડા આજીવિકાના એને ગોઠવણ કરીને પછી આમાં પડ.
પણ
આ રોટલા નથી, આ એમપી એમએલએ પગારને એના પેન્શનના એના આધારે તો આમાં નહીં પડતો. પહેલાં તારા ઘરની પરિવારની ચિંતા કરીને પછી હવે આઝાદ નથી કરવાનો, અંગ્રેજો સામે નથી લડવાનું, ઘરના અંગ્રેજ ચોર છે એની સામે લડવાનું છે. પણ તો તું મોરલ તારું અપ જોઈએ તો અપ મોરલ સાથે લડો તો welcome.
બસ બાપુ, હવે વાર્તા પૂર્ણ કરું છું, પણ એક વિષય બહારની એક વાત છે મારી પૂછી લઉં. ગોંડલના રાજકારણ, હાલમાં ચાલી રહ્યા રાજકારણ વિશે શંકરસિંહ બાપુનું શું નિવેદન હશે?
બહુ ખરાબ રસ્તે છે. કોઈ દિવસ સમાજ વહેંચવાની કોશિશ નહીં કરવી જોઈએ અને કોઈના વ્યક્તિગત ટીકામાં નથી પડતો. પરાણે ઊભું કરેલું છે આ હકીકત આવું કંઈ નથી, આ ઊભું કરેલું છે. હું ઓળખું છું બધાને, એટલે વ્યક્તિગત કોઈના નામ નથી દેતો. બને એટલું સરકારે બી આમાં ધ્યાન રાખે, બીજેપીએ ધ્યાન રાખવું જોઈએ કે પોતાના જ આગેવાનોને એકબીજાની સામે સામાજિક રીતે ભીટકાવવા નહીં જોઈએ. લાંબા ગાળે બહુ મોટું નુકસાન થાય, બધા આપણા જ છે આ. એટલે ધ્યાન રાખીને સરકારે સમજીને બધું વ્યવહાર કરવો જોઈએ.
ધન્યવાદ. તો આ હતા આપણી સાથે શંકરસિંહ બાપુ, ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી. અને હાલમાં મેં અગાઉ પણ કીધું કે હજારો યુવાનોના પ્રેરણા સ્ત્રોત છે અને હજારો યુવાનોનું તેમની જોડે યુથ બળ હાલની તારીખમાં છે, કારણ કે તેમની જે નીતિ છે અને તેમની જે એક વટ છે. કારણ કે આજે એક એવો વ્યક્તિ, મેં અગાઉ પણ એમને એક પ્રશ્ન પણ પૂછ્યો કે જ્યારે રાજકીય ધમસાણ ચાલતા હોય, ભાજપ કોંગ્રેસ બધા લડતા હોય અને એમાં જો શંકરસિંહ વાઘેલાની એન્ટ્રી પડે તો દરેક મીડિયાની અંદર એક જ વાત ચાલતી હોય છે, શંકરસિંહ બાપુનું શું નિવેદન છે. એટલે આજે બહુ જ સારી રીતે આપણે એમની સાથે ચર્ચા કરી અને ઘણી બધી એવી ચર્ચાઓ કરી કે કદાચ આજે કદાચ આ વાત તમે નહીં જાણતા હોય. તો બસ આવી જાઓ નવી ચર્ચાઓ માટે અર્બન ટોક શોની અંદર આપ જોડાઈ રહેજો ટોક વિથ મનનની અંદર. ફરી વખત આપ સર્વને ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.
જય પરશુરામ.
જય શ્રી રામ.